વલસાડના ગાડરિયા ગામના વાહન ચાલકની હત્યા કેસમાં 2 આરોપીની ધરપકડ કરાઈ છે. પત્ની સાથે મૃતકના આડા સંબંધના વહેમમાં પતિએ કરી હતી વાહન ચાલકની હત્યા. આરોપીઓએ પત્ની અને વાહન ચાલકને કારમાં ઝડપી લીધા બાદ બોલાચાલી થઈ હતી. આરોપીઓએ રેકી કરીને બંનેને એક સાથે ઝડપી લીધા બાદ વાહન ચાલકની હત્યા કરી હતી. આરોપીઓએ હત્યા કરવા પહેલા મૃતકની પત્નીને ફોન કર્યો હતો. પતિએ મિત્ર સાથે મળીને વાહન ચાલકની હત્યા નિપજાવતા પોલીસે તેમને ઝડપી લીધા છે. હત્યાના ગુનામાં અન્ય શખ્સોની સંડોવણી છે કે કેમ તે અંગે પણ તપાસ કરાઈ રહી છે. સંવાદદાતા માનવ જોડાયા છે ફોન લાઈન પર વધુ વિગતો સાથે. માનવ, જણાવશો કે આ હત્યા કેસમાં પોલીસે આખરે ધરપકડ કરી છે અને શું કાર્યવાહી કરવામાં આવશે આગળ?
આપણે જણાવવાનું કે જે આ ઘટના છે એ રીતની હતી કે ગાડરિયા ગામનો જે સીએનજી પંપ છે ત્યાં આગળ એક ધર્મેશ પટેલ નામનો જે વ્યક્તિ છે તેને ખેંચ આવી હતી અને તેને 108ની મદદથી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ત્યાં તેને તબીબોએ મૃત જાહેર કર્યા હતા. પરંતુ જ્યારે પોલીસે શરૂઆતમાં અકસ્માતે ગુનો નોંધ્યો હતો, પરંતુ જે પત્ની, જે ધર્મેશની પત્નીએ પોલીસ સમક્ષ ચોંકાવનારું નિવેદન કર્યું હતું કે આજે બપોરે જે રીતે ફોન આવ્યો હતો અને તેના પતિ સાથે વાત થઈ હતી અને જે વ્યક્તિએ સ્પષ્ટ કીધું હતું કે તેનો પતિ ઝડપાઈ ગયો છે અન્ય યુવતી સાથે અને તેને જ લઈને તેને માર મારવામાં આવી રહ્યો છે. અને આ મામલે પોલીસે પછી એ દિશામાં તપાસ કરી હતી. તપાસ બાદ જે ગાડરિયા ગામનો જે જેકી પટેલ છે એની ધરપકડ કરી લેવામાં આવી છે અને આ હત્યાકાંડમાં તેનો મિત્ર સંકેત પણ જોડાયો હતો. એટલે કે બે વ્યક્તિઓની ધરપકડ કરી લેવામાં આવેલી છે. અને જે રીતે જે જેકી પટેલ છે તેને શંકા હતી કે તેની પત્નીના આ ધર્મેશ સાથે આડા સંબંધો છે અને તેને જ લઈને તેણે રેકી ગોઠવી હતી અને બંનેને તેની કારમાં ઝડપી લેતા આ જે બબાલ થઈ હતી અને આ બબાલમાં જેકી પટેલ અને તેના મિત્રએ ધર્મેશ પટેલની હત્યા કરી નાખી છે. જી
જી બિલકુલ માનવ, આભાર.